ઘરમાં બરકત લાવવાના ખાસ ઉપાયો. કપૂર બાળો. કોઈ પણ શુભ કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી vastu દોષની સાથે નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. તેથી અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવો. આમ કરવાથી વધુ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. સરસવના તેલનો દીવો. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો. જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશદ્વારની બંને બાજુ અથવા એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી-દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. પ્રથમ રોટલી ગાયને ખવડાવો. જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો, તવા ગરમ થાય પછી તેમાં થોડું દૂધ છાંટવું. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ પહેલી રોટલી ગાયને ખવડાવો. લોટના બોલ સાથે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ ઉમેરી શકાય છે. પક્ષીઓને ખવડાવો. પક્ષીઓને દરરોજ અનાજ ખવડાવવું પણ ખૂબ સારું માનવામાં આવે છે. તેનાથી કુંડલીના દરેક દોષ દૂર થઈ જાય છે. તેનાથી જીવનમાં પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. ઝાડુ સાંજે ન લગાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત સમય કે પછી ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે અને ત્યાં અલક્ષ્મીનો વાસ થાય છે અને ગરીબી તેમનો સાથ છોડતી નથી. દાન કરો. કુદરતનો નિયમ છે કે તમે જે પણ આપો છો તે બમણું પાછું આપે છે. જો તમે પૈસા અથવા ખોરાકને પકડી રાખો તો તે સરકી જશે. દાનમાં સૌથી મોટું દાન અન્નદાન છે. નીચેના ઉપાયો કરવાથી ઘરમાં ખાદ્ય પદાર્થોનો ભંડાર ભરેલો રહે છે. અગ્નિહોત્ર કર્મ કરો. હિન્દુ ધર્મમાં ઉલ્લેખિત પાંચ પ્રકારના યજ્ઞોનો એક દેવયજ્ઞ છે, જેને અગ્નિહોત્ર કર્મ પણ કહેવામાં આવે છે. આના કારણે ભગવાનનું ઋણ ચૂકવવામાં આવે છે, ત્યારે અન્ન અને દાન ધન્ય રહે છે. જ્યાં શરાબનું સેવન, મહિલાઓનું અપમાન, પ્રતિશોધક ખોરાક અને અનૈતિક કૃત્યોને મહત્વ આપવામાં આવે છે, ત્યાં તેમના પૈસા માત્ર દવાખાને, જેલ અને માનસિક આશ્રમમાં જ ખર્ચવામાં આવે છે. માતા, પુત્રી અને પત્નીનું સન્માન કરવું જરૂરી છે. પત્ની અને પુત્રી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તેમની નિંદા ન કરો, તેમને શ્રાપ ન આપો અથવા ભૂલથી પણ કોઈ અશુભ શબ્દ ન બોલો. માતાને દેવી પાર્વતી માનવામાં આવે છે. જે પોતાની માતાને દુઃખી રાખે છે.
તે જીવનમાં ક્યારેય ખુશ રહી શકતો નથી. જો તમારી પત્ની અને પુત્રી નાખુશ હોય તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો. એકવાર તમારી પત્ની રડતી રડતી પોતાના માતા પિતાના ઘરે જાય તો યાદ રાખજો કે આ અધમ કૃત્યને કારણે તમારી ઘરની કૃપા પણ જશે. તમારી પત્નીને પૈસા, કપડાં અને માન સન્માન આપીને સમજાવો. સાંજે સૂવું, વાંચવું અને ખાવાની મનાઈ છે. સૂતા પહેલા પગને ઠંડા પાણીથી ધોવા જોઈએ, પરંતુ ભીના પગે ન સૂવું જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે. આ બધા સિવાય અઠવાડિયામાં એકવાર ઘરમાં ગુગળનો ધુમાડો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સકારાત્મકતા આવે છે. દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચડાવો. તેનાથી આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થાય છે. શુક્રવારને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શુક્રવારની રાત્રે વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો અને તેમને દૂધમાંથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો, જેના કારણે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અઢળક ધન આપે છે. તેમજ શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ કારણે શનિ અને મંગળ શુભ ફળ આપે છે. સામાન્ય રીતે દરેક વ્યક્તિ પૂજા રૂમમાં દેવી લક્ષ્મીનું ચિત્ર અથવા મૂર્તિ રાખે છે, પરંતુ બહુ ઓછા લોકો રસોડામાં લક્ષ્મીની તસવીર લગાવે છે. જ્યારે તમારા ઘરનું બજેટ રસોડા સાથે જ જોડાયેલું છે, તેથી રસોડામાં પણ દેવી લક્ષ્મીનું ચિત્ર રાખવું. અન્નપૂર્ણાને અન્ન અને ભંડારાની દેવી કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં અન્નપૂર્ણાની કૃપા હોય છે ત્યાં ક્યારેય અન્ન અને ધનની કમી આવતી નથી. તેથી લક્ષ્મીની સાથે દેવી અન્નપૂર્ણાને તમારા રસોડામાં સ્થાન આપો. આ બંને દેવી દેવતાઓની નિયમિત રીતે સવારે અને સાંજે રસોડામાં પૂજા કરો અને અગરબત્તીઓ પ્રગટાવો. તેનાથી તમારો ભંડાર હંમેશા ભરેલો રહેશે અને તમને ઘરના બજેટ અને બચતમાં સફળતા મળશે. જો વહેલી સવારે ગાય દરવાજા પાસે આવે તો તેને રોટલી અથવા લીલો ચારો ચોક્કસ ખવડાવો. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ગાય સિવાય કૂતરો પણ એક એવો જીવ છે જેને નિયમિત રીતે રોટલી ખવડાવવી જોઈએ. જો કૂતરો આવીને દરવાજે બેસી જાય તો તેને મારવાને બદલે, તેને ભગાડી જવાને બદલે તેને રોટલી આપવી જોઈએ. તેનાથી રાહુ, કેતુ અને શનિ ત્રણેય ગ્રહોની અશુભ અસર દૂર થાય છે. રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે.
તેથી સમૃદ્ધિની ઈચ્છા રાખનાર અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરનારાઓએ રાત્રિભોજનમાં આનું સેવન ન કરવું જોઈએ. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને લેવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ભોજન કરો. આ રાહુને શાંત કરે છે. ચંપલ પહેરીને ક્યારેય ખાવું જોઈએ નહીં. સવારે ગાર્ગલ કર્યા વગર પાણી કે ચા ન પીવી. ગાય, બ્રાહ્મણ અને અગ્નિને ખુલ્લા હાથ કે પગથી ક્યારેય સ્પર્શો નહીં. દેવી દેવતાઓને ચઢાવેલા ફૂલ કે માળા સુકાઈ જાય તો પણ ઘરમાં રાખવાથી લાભ થતો નથી. પવિત્ર નદીઓનું પાણી તમારા ઘરમાં સંગ્રહિત કરવું જોઈએ. તેને ઘરના ઉત્તર-પૂર્વ ખૂણામાં રાખવાથી વધુ ફાયદો થાય છે. ઘરનું લોકર, જેમાં તમે તમારી કિંમતી વસ્તુઓ જેમ કે ઘરેણાં, પૈસા વગેરે રાખો છો, જો તેની દિશા દક્ષિણ હોય તો આવા ઘરમાં ક્યારેય આશીર્વાદ નથી આવતા અને જે આશીર્વાદ આવ્યા છે તે પણ પાછા જાય છે. ઘર અને દાદર હંમેશા સાફ રાખવા જોઈએ, કારણ કે જો આ જગ્યાઓ પર કચરો જમા થઈ જાય તો દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશતી નથી અને કામમાં અડચણ આવે છે.